આ ઉતરી રહ્યા છે પમ્પકિનના ભજીયા, એટલે કે કોળુના ભજીયા, કદ્દુ. આ બની રહ્યા છે બટાટા વડા, એટલે કે બેંગોલીમાં એને Aalu chop કે આલુ ચોપના ભજીયા. અને આ રીંગણાના ભજીયા જોયા છે ક્યારે એવા સપાટ? આ વિડીયો જોવાવાળા જો ખાલી ગુજરાતી ફૂડને કે ગુજરાતી ટેસ્ટને જ એક્સપેક્ટ કરતા હોય તો નહીં જોતા, પણ અહીંયા કંઈક ગુજરાતમાં રહીને ગુજરાતથી બિયોન્ડ કંઈક સ્વાદને ઈચ્છા હોય, તમને એમ લાગતું હોય કે ભાઈ આપણી વચ્ચે જે બેંગોલી લોકો રહે છે એ લોકો પોતાની રૂટીન લાઈફમાં શું ખાતા હશે, કેવો ટેસ્ટ લેતા હશે, એ ખાવાની ઈચ્છા હોય કે જાણવાની ઈચ્છા હોય તો આવી જાઓ મારી પાસે આ વિડીયોમાં. આ જે છે એ પૂરી સબ્જી, બોસ બહુ જ સિમ્પલ ફૂડ છે પણ મજા આવે એવું છે. 20 રૂપિયામાં માણસનું પેટ ભરાઈ જાય. 5 પૂરી અને આ શાક, જેમાં વટાણા અને આલુ મિક્સ છે. Bhajiya દૂરથી જોતા કોકને એમ લાગશે કે આ ટીકડી Bhajiya છે. અમદાવાદમાં જે ટીકડી કહીએ, કેટલાક લોકોને એમ લાગશે કે દાલવડા છે. આ નથી દાલવડા, આ નથી ટીકડી Bhajiya, આની અંદર કાંદા નથી, દાળ નથી, કંઈ નથી. આની અંદર માત્ર ને માત્ર બે વસ્તુ છે, એક કોબીજ અને બીજું કોથમરી. ઘણા બધા લોકોએ મને આની પહેલાં કીધું કે સમીરભાઈ તમારી જૂની બજારોની જે સિરીઝ છે ને એ ફરી પાછી ચાલુ કરો, એમાં બહુ મજા આવતી હતી. પણ આપણી સિરીઝ તો ચાલી નહીં કરી શકીએ, પણ હા જૂની બજારોની પાછી જેને કહીએ ને કે અલગ અલગ શોધખોળ કરતાં કરતાં ક્યાંક ને ક્યાંક સ્વાદના નવા સરનામા મળી જતા હોય તો આપણે એ લઈ લઈએ. હું અત્યારના આવી ગયો છું રાજકોટની રૈયાનાકા ટાવરથી લઈને સોની બજાર વચ્ચેની એક એવી જગ્યાએ કે જ્યાં ગુજરાતીઓ તો આવે છે પણ સૌથી વધારે બેંગોલી લોકો અહીંયા જે છે એ પોતાનો સ્વાદ ગોતતા ગોતતા આવે છે. અને અહીંયા આની વસ્તુ જોતા જોતા મને એમ લાગ્યું કે ભાઈ આપણે જે Bhajiya રેગ્યુલર ખાઈ છે ને એમાં હજુ પણ ગુજરાતી વેરાયટીઝમાં કંઈક ખૂટે છે, જેમ કે રીંગણાના ભજીયા, પમ્પકિનના ભજીયા અને ઘણી બધી વસ્તુઓ. આપણે આવી ગયા છીએ ત્યાં એક એવી બેંગોલી સ્વાદના સરનામા ઉપર કે જ્યાં સાંજે 7 વાગે અને લોકોને જેને કહીને પોતાનો પેટનો કોઠો ટાઢો કરવા માટેની વસ્તુઓ મળી રહે. Aalu chop, પછી બેંગનના ભજીયા, અહીંયા પમ્પકિનના ભજીયા, અહીંયા બની રહ્યા છે પરોઠા અને હવે પૂરી પણ તૈયાર થોડીક વારમાં તળાઈ જશે. આ જે છે આલુની સૂકી ભાજી, આ છે રસાવાલી ભાજી. ક્યાં નામ હે સર આપકા?
हमारा नाम प्रसेनजीत पड़िया।
पोषित
प्रसेनजीत है मेरा नाम।
प्रसन्नजीत।
हाँ
ओके ओके। जो कि आपका जो बोलने का डिक्सेंट होता है वो थोड़ा मुझे समझने में देर लगेगी, लेकिन ये जो चीज़ें हैं पहले तो ये दिखा दीजिए लोगों को, ये क्या है?
हाँ। ये आलू का जो सब्जी होता है ना, घुगनी जिसको बोलता है, घुगनी घुगनी।
घुगनी, घुगनी है।
हाँ, इसमें आलू है और मटर है और मिक्स जो भाजी ये होता है ना, उसके मसाला उसमें सब दे के बनाता है।
घुगनी में क्या क्या होता है? आलू मटर, हाँ हाँ, मसाला। अच्छा, आप वैष्णव है तो जाहिर सी बात है वैष्णव होगा वो प्याज और लहसुन नहीं खाएगा।
हाँ हाँ। नहीं नहीं, हमारा कुछ भी प्याज लहसुन कांदा कुछ भी नहीं, तो खाली हमारा इधर आधा और बाकी वेज जो है वही होता है।
अच्छा,
हम
क्या बात। कितने साल से राजकोट में आप?
मैं अभी 6 साल हो गया।
6 साल हो गया।
हाँ, तो
तो 6 साल में कौन कौन सी चीज़ें जो है राजकोट के लोगों को मतलब आपने फिर पड़ोसी है अभी।
इधर तो मैं पहले मेरा दादा का पास था, उसका नाश्ता दुकान है सोनी, हाँ सोनी बाज़ार में वो, हाँ उनका पास काम करता था।
अच्छा, राजकोट में ही, सोनी बाजार में। क्या बात।
अभी इधर में 1 साल हो गया। इधर एक प्लेट का 20 रुपया लेता हूँ।
अच्छा, तीरा का क्या एक प्लेट का? 20 रुपया। और ये सब्जी और पूरी
उसका पास हाँ सब्जी तो उसका साथ ही आएगा।
एक प्लेट में सब्जी आएगा, पूरी।
20 ये 5 पीस आएगा पूरी, और परोठा आएगा तीन पीस।
अच्छा, या 3 पीस परोठा या फिर 5 पूरी, और वो 20 रुपये में।
हाँ 20 रुपया में सब्जी के साथ।
क्या बात है, 20 रुपये में कैसे आप, मतलब इस ज़माने में, इस वक्त में कैसे आप अफोर्ड कर सकते हैं?
तो हमारा जो गुरुदेव जो बोलता है ना, जो तुम्हारा जितना है उतना ही ये करने का, उससे ज़्यादा नहीं ये करने का।
हाँ हाँ, अरे वाह वाह, क्या बात है।
हमारा सनातन धर्म में वो अभी परोठा बना रहा है।
तो ये आप पीछे जो दीदी क्या बना रही है अभी? पराठा बना रही है। तो वो भी आपके साथ कितने बजे से लग जाती है काम पे?
हाँ प्राय 4 4:30 बजे।
अच्छा, Bhajiya का एक प्लेट का कितना दाम है?
एक प्लेट का 20 रुपया, उसमें 4 पीस आएगा।
4 पीस आते हैं। और चटनी होती है या फिर ऐसे ही?
वो उसका साथ नमक थोड़ा ये है ना, बिन्नून जिसको बोलते हैं।
अच्छा, बंगाली लोग ज़्यादा मतलब वो चटनी में नहीं खाते हैं।
नहीं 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 खाते।
ये ગુજરાતી લોકોને જ આપણને બધાને છે ને શું કહેવાય, દરેક વસ્તુના નખરા આપણને લોકોને ભગવાને સોંપ્યા છે કે તમે ખાલી ગાંઠિયા ખાઓ તો એની એક ગાંઠિયા નહીં ચાલે, મરચાં પણ જોશે, ડુંગળી પણ જોશે, સંભારો પણ જોશે, ચટણી પણ જોશે. પણ અહીંયા લોકો Bhajiya ખાશે ને તો એની સાથે કંઈ નહીં, માત્ર ને માત્ર માથે થોડું કાલા નમક, એટલે પેલું જે કાલા નમક બોલે તો થોડું સંચળ નાખશે, સંચળ નાખશે. અને અચ્છા, એ કાલા નમક એ થોડા આપણે સંચળ કહીએ ને, એ થોડું સંચળ નાખી દે, એ સિવાય બીજું કંઈ નહીં. એમને એમ ઊભા ઊભા ખાઈને જતા રહે. એટલે એકચ્યુઅલી બહુ વધારે મહેનતનું કામ, વધારે પરસેવો પાડીને કામ કરતા હોય એ લોકોને ખાવામાં સાથે નખરા નથી હોતા. નખરા જે છે ને એ આરામપ્રિય માણસોના વધારે હોય છે, જેમ કે તમે જોઈ શકો છો. મને ફિલહાલ તો અહીંયા હમણાં એક પૂરી ભાજીની પ્લેટ અને એક જે છે ભજીયાની પ્લેટ આપણે બનાવીએ અને જોઈએ કે બેંગોલી સ્વાદ જે છે એ કેવો લાગે છે. તો દાદા હમારે લીએ એક Bhajiya का एक प्लेट बना दीजिए।
हाँ बनाता हूँ,
पम्पकिन तो मैं नहीं खाता हूँ, तो मुझे Aalu chop और ये अपना बैंगन का Bhajiya और साथ में एक पूरी भाजी, ये रसा वाली भाजी और पूरी।
हाँ ठीक है, बना।
ठीक। તો પ્રસન્નજીત દાદા અત્યારના પૂરી ઉતારી રહ્યા છે. આ પૂરી ફરી પાછું તમને કહી દઉં કે અહીંયા 20 રૂપિયાની એક પ્લેટ મળે, શાકમાં એક શાકની સાથે તમને 5 પૂરી મળે. અને કાં તો તમારે પરોઠા ખાવા હોય તો પેલી બાજુ દીદી પરોઠા ઉતારી રહ્યા છે, 3 પરોઠા મળે. એટલે તમે વિચાર કરો આનાથી વધુ સસ્તાઈ બીજી કઈ હોઈ શકે. ફોર્ચ્યુન સનફ્લાવર યુઝ કરે છે એ લોકો.
હવે અહીં મળતી બધી ડિશિસ તમને વન બાય વન જણાવી દઉં. આ પમ્પકિનના Bhajiya છે, એટલે કે કદ્દુના. આ જે છે એ બેંગન એટલે કે રીંગણાના Bhajiya, રીંગણાની સ્લાઇસના Bhajiya છે. હવે એની નીચે તમે જુઓ, આ Aalu chop કહેવાય બેંગોલી ભાષામાં, એટલે કે બટાકાવાળાના Bhajiya, અને સાથે છે પૂરી ભાજી, રસાવાળું શાક અથવા સૂકી ભાજી, બે ઓપ્શન્સ હોય છે. 5 પૂરી અથવા 3 પરોઠા, અને આ રીતની 5 પૂરી સાથે એક શાક આપવામાં આવે. સાહેબ, 20 રૂપિયામાં જ્યારે એક બેંગોલી કારીગર આખો દિવસ કામ કરીને સાંજે કંઈક એને 20 રૂપિયામાં પેટ ભરવું હોય ને ત્યારે આરામથી જમી શકે છે. અને વિચાર કરો, એને ખાલી એક ભજીયું ખાવું હોય ને તો પણ અહીંથી એને 5 રૂપિયાનું મળી રહેશે. એક પ્લેટમાં 4 Bhajiya આવે છે અને કોઈ પણ વેરાયટીઝ માગો, Aalu chop માગો, બેંગનના Bhajiya એટલે કે રીંગણાના Bhajiya માગો, પમ્પકિનના Bhajiya માગો, કે પછી અહીંયા હજી એક Bhajiya છે કોબીજના Bhajiya, જે થોડી વાર પછી એ લોકો શરૂ કરશે, જે હું તમને પાછળથી દેખાડીશ. અને હું આવી ગયો છું ત્યાંના રાજકોટની સોની બજાર પાસે. આ જે છે રૈયાનાકા ટાવરવાળો ઢાળ છે કે જે સીધો ગુજરી બજાર સુધી જાય છે અને એના પાછળ સોની બજાર છે. અને ફુલિયા હનુમાનજી મહારાજના મંદિરથી થોડાક ઉપર ચડશો એટલે રાઈટ સાઈડની અંદર અહીંયા સોમનાથ નામનું બિલ્ડિંગ દેખાશે અને એ સોમનાથ બિલ્ડિંગની બરોબર સામે અહીંયા આ દાદા આ એક નાનકડી એવી દુકાનની અંદર બેંગોલી સ્વાદ પીરસે છે. 20 રૂપિયાની આ પ્લેટ છે. અને એક વસ્તુ તમને કહું કે બહુ સિમ્પલ વસ્તુ છે, બહુ જ સિમ્પલ વસ્તુ. દાદા, इसमें હિંગ ઓર હલ્દી કા અચ્છા ઉપયોગ કિયા આપને. મસ્ત હિંગ વાળો ટેસ્ટ આવે છે આમાં, અને બીજું હળદર, આ બે વસ્તુ છે. એમના મસાલા જે છે એ પણ થોડા ડિફરન્ટ છે. બોસ, બહુ જ સિમ્પલ ફૂડ છે પણ મજા આવે એવું છે. 20 રૂપિયામાં માણસનું પેટ ભરાઈ જાય. 5 પૂરી અને આ શાક, જેમાં વટાણા અને આલુ મિક્સ છે. તમને એક વસ્તુ કહી દઉં કે જે રાજકોટના લોકો, આપણા કાઠિયાવાડી લોકો જે લસણની ચટણી, મરચાં, સંભારો અને આ બધી વસ્તુ હારે ખાવા ટેવાયેલા હોય એના માટે આ વસ્તુ નથી. પણ એવું નથી કે જો જે લોકો બેંગોલી નથી એ લોકો નહીં ભાવે. જે લોકો કંઈક નવો સ્વાદ ચાખવાના શોખીન છે મારી જેમ, કે જે લાઈફમાં કંઈક નવું નવું આમ જેને કહે ને કે એક્સપ્લોર કરવાની ઈચ્છા ધરાવતા હોય, એના માટે રાજકોટમાં રહીને આ બેંગોલી ટેસ્ટ ખોટો નથી. હવે મેં આ ભજીયાની પ્લેટ લઈ લીધી છે, પણ વાતો વાતોમાં મેં ઓલરેડી અડધું ભજીયું ખાઈ લીધું. અહીંયા ભજીયાનું સિસ્ટમ કેવી છે ખબર? ના તો કોઈ ચટણી, ના કોઈ ડુંગળી, સંભારો, મરચાં, કંઈ નહીં, માત્ર ને માત્ર Bhajiya. એમને ખાવાના, માથે થોડું સંચળ નાખવાનું. અને એનાથી સૌથી મોટો ફાયદો શું તમને કહું, તમે જે ખાવ ને એટલે લિટરલી તમને ભજીયાનો જે ટેસ્ટ મળે. બાકી નોર્મલી આપણે જે ખાવા દેવાયેલા છે ને, કાં તો એમાં ચટણી, કાં મરચાં, કાં સંભારાનો ટેસ્ટ જે છે એ ડોમિનેટ કરી જતો હોય. આમાં ભજીયાનો પડનો ટેસ્ટ, માત્ર થોડું એને ટેંગી બનાવવા માટે સંચળ નાખી દીધું હોય. અને ખરેખર જેને રીંગણા નહીં ભાવતા હોય ને ટેન્શન ન લેતા, કારણ કે આમાં રીંગણા જે છે એ ડોમિનેટ નથી કરતા. હું તમને પહેલેથી કહી દઉં છું, આ એક લેગેસી બની ગઈ છે બેંગોલની. આ આપણી ગુજરાતની લેગેસી નથી, પણ અહીંયા ગુજરાતમાં આવીને પણ સારી રીતે ચાલે છે, ઘણા ગુજરાતીઓ ખાય છે. પણ આ લેગેસી છે બેંગોલની, એની સ્ટાઇલ છે, એની સિસ્ટમ છે, એના ટ્રેડિશન પ્રમાણે ખવાતું હોય. પર્સનલી મારો પોતાનો અંગત ઓપિનિયન આપું ને તો મને ભાવ્યું, ખરેખર ભાવ્યું. Aalu chop, અંદર સરસ આદુનો સ્વાદ આવ્યો, એમના મસાલા સાથે આદુ અને આલુ કે સાથ ક્યા મટર ડાલા હે દાદા?
नहीं, आलू और हमारा जो मसाला धनिया
આલુ ઓર ધનિયા, ધનિયા, ધનિયા હે, ધનિયા, વાહ. થોડી કોથમીર છે, આલુ છે, અદરક છે, બહુ સરસ.
जो भी बना रहा है इसको भी।
અભી બના રહ્યો. હવે એ લોકો પત્તા ગોબીનો ભજીયો બનાવે છે, એટલે કોબીનો. Let's see. ઓલામાં લે વર્ટિકલમાં. આ બે ભજીયાની તો વાત કરી. હવે આ કોથમરી અને કોબીજના Bhajiya. દૂરથી જોતા કોકને એમ લાગશે કે આ ટીકડી Bhajiya છે, અમદાવાદમાં જે ટીકડી કહીએ. કેટલાક લોકોને એમ લાગશે કે દાલવડા છે. આ નથી દાલવડા, આ નથી ટીકડી Bhajiya, આની અંદર કાંદા નથી, દાળ નથી, કંઈ નથી. આની અંદર માત્ર ને માત્ર બે વસ્તુ છે, એક કોબીજ અને બીજું કોથમરી. બહુ જ ડિફરન્ટ વસ્તુ છે કોબીજ અને કોથમરી. તમે જુઓ, આની અંદર માત્ર તમને બે જ વસ્તુ દેખાશે, કોબીજ, કોથમરી. બિલીવ મી, મારો એટલો ભરોસો કરજો, આપણે અત્યાર સુધીમાં જે બધી ચટણીના ને એ બધી વસ્તુના ઓવરડોઝ કરી કરીને જે ફૂડ હોય એનું મૂળ તત્વનો નાશ કરી નાખતા એવા છે ને, મૂળ સ્વાદનો. અહીંયા એ લોકો મૂળ સ્વાદને પકડીને રાખી દીધો, એટલા માટે એક્સ્ટ્રા કંઈ નથી આપતા. તમે જુઓ, રિયલ આપણને એકચ્યુઅલી રિયલાઇઝ જ ન થાય કે આની અંદર ખરેખર ખાલી કોબીજ અને કોથમરીથી પણ આટલો મસ્ત સ્વાદ આવે. એની અંદર ખાલી મસાલા છે એમના, જે ખડા મસાલા હોય એ નોર્મલી આપણે બનાવતા હોય, પણ એક્સ્ટ્રા કોઈ વસ્તુ નથી. અને ચટણીની તો જરાય હોહા કે પેલું છે જ નહીં કે જેથી કરીને આપણે એમ થાય કે ચટણી ડોમિનેટ કરી જશે.
વન્ડરફુલ. મને ત્રણેય Bhajiya બહુ ભાવે અને ખાસ કરીને પૂરી શાક. પણ હું હજી તમને કહું છું, ઘણા લોકોને એમ થાય કે આ બેંગોલી સ્વાદ છે કેવો હશે. હું સ્વાદને પારખું પણ છું અને દરેક અલગ અલગ જગ્યાના સ્વાદની અલગ અલગ ટ્રેડિશન હોય ને, એને હું રિસ્પેક્ટ પણ કરું છું. એટલે એવું જરૂરી નથી કે બધા મારા ટેસ્ટ બડ્સ પ્રમાણે જ બધા સ્વાદ બનવા જોઈએ. એટલે મને અહીં વસ્તુ ભાવી. તમે કયા એંગલથી, તમે કયા વિચારથી આવો છો અહીંયા, તમારી પર ડિપેન્ડ કરે છે. તમને કંઈક નવું એક્સપ્લોર કરવાની ઈચ્છા થતી હોય, બેંગોલી ફૂડને તમે જો લાઈક કરતા હો તો ડેફિનેટલી એક વખત ટેસ્ટ કરવા જેવું ખરું, મજા આવશે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.